નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલા બ્રેઇનડેડ વ્યક્તિનું અંગદાન. શહેરના ગોત્રી વિસ્તારમાં બે પુત્રો અને પત્ની સાથે રહેતા આશરે 45 વર્ષીય ભૂપેન્દ્રભાઈ સોમાભાઈ વસાવાનું પડી જવાથી માથામાં ગંભીર ઇજાને કારણે બ્રેઇનડેડ થતા તેઓના અંગોનું, જેમાં બે કિડની, બે આંખો, લીવર અને હૃદયનું દાન આપવામાં આવ્યું હતું. સ્ટર્લિંગ હોસ્પિટલમાં અંગદાન કરીને લીવર અને હૃદય અમદાવાદ ગ્રીન કોરિડોર દ્વારા મોકલવામાં આવ્યા. અંગદાન એ મહાદાન છે. અંગદાન થકી કેટલાક દર્દીઓને નવજીવન આપી શકાય છે. લોકોમાં હવે અંગદાન અને દેહદાન અંગેની જાગૃતિ આવી છે. તેના કારણે લોકો હવે પોતાના પરિવારજનો, જેમાં ખાસ કરીને બ્રેઇન ડેડના સંજોગોમાં હવે અંગદાન કરીને સમાજમાં ઉત્તમ ઉદાહરણ સાથે સેવા પૂરી પાડી રહ્યા છે. Vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં પોતાની પત્ની અને બે પુત્રો સાથે રહેતા આશરે 45 વર્ષીય ભૂપેન્દ્રભાઈ સોમાભાઈ વસાવા, જેઓનું બાથરૂમમાં પડી જતા માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. તેઓને બ્રેઇનડેડ જાહેર કરવામાં આવ્યા હતા અને સ્ટર્લિંગ હોસ્પિટલના તબીબોની સમજાવટ થતાં પરિવારના સભ્યોની સહમતિથી ભૂપેન્દ્રભાઈના અંગોનું દાન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો અને શુક્રવારે શહેરના નટુભાઈ સર્કલ નજીક આવેલા સ્ટર્લિંગ હોસ્પિટલમાં ભૂપેન્દ્રભાઈ વસાવાના અંગો, જેમાં તેમનું હૃદય, બે કિડની, લીવર, બે આંખોનું દાન કરવામાં આવ્યું હતું અને જેમાં હૃદય અને લીવર ગ્રીન કોરિડોર દ્વારા અમદાવાદ મોકલવામાં આવ્યા હતા. બાકીના અંગે આંખો, લીવર Vadodara ના જરૂરિયાતમંદ દર્દીઓને દાન કરાશે. આમ કુલ છ લોકોના જીવનમાં પ્રકાશ ફેલાવશે. ત્યારે હોસ્પિટલ પરિસરમાં હોસ્પિટલના તબીબો, સ્ટાફ અને ભૂપેન્દ્રભાઈના પરિવારજનો દ્વારા ફૂલો થકી પરમ આત્માને વંદન કરવામાં આવ્યું. આ અંગે સ્ટર્લિંગ હોસ્પિટલના તબીબ ડોક્ટર કમલેશ પરીખે જણાવ્યું હતું કે ભૂપેન્દ્રભાઈને પડી જવાથી માથામાં ગંભીર ઇજાઓને કારણે તેમના મગજની એક નસ ફાટી ગઈ હતી, જેના કારણે મગજમાં લોહી ભરાવાને કારણે તેઓ બ્રેનડેડ થયા હતા અને તેઓના અંગો યુએન મહેતા હોસ્પિટલની ટીમ હૃદય લેવા માટે આવી હતી, જ્યારે લીવર સિવિલ હોસ્પિટલની ટીમ લેવા આવી હતી, જ્યારે બંને કિડની સ્ટર્લિંગ હોસ્પિટલમાં જ ઉપયોગમાં લેવામાં આવશે અને આંખો Vadodara ના જલારામ ટ્રસ્ટને દાન આપવામાં આવી છે.
मैं डॉक्टर माधव तामणकर, मैं यहाँ पे किडनी ट्रांसप्लांट नेफ्रोलॉजिस्ट और ट्रांसप्लांट फिजिशियन हूँ। आज जैसे डॉक्टर कमलेश पारेख ने बताया, एक आईसीयू में एक young patient, around 47 year old patient, जिनका कोई कारणवश मगज में ब्लीड होने के कारण ब्रेन डेड घोषित करना पड़ा और उसके बाद उनकी फैमिली ने ये कठिन समय में भी अच्छा डिसीज़न लेके अपना अंगदान का पेशेंट का डिसीज़न लिया। वो अंगदान के डिसीज़न के बाद हम लोग ने सोटो, मतलब स्टेट ऑर्गन ट्रांसप्लांट को इन्फॉर्म किया। उन्होंने जिस तरह से गाइडेंस किया, उस तरह से पेशेंट का हृदय, लीवर, आंखें और दो किडनी, इनका अंगदान अभी हो रहा है और जो किडनी है वो स्टर्लिंग हॉस्पिटल को यहाँ पे मिल रही है। तो हमारे जो दो पेशेंट जो कई साल से डायलिसिस पर थे और कठिन समय से बीता जा रहे थे, हर हफ्ते में 3 बार डायलिसिस कर रहे थे, आज उनका किडनी ट्रांसप्लांट हो जाएगा और वो डायलिसिस फ्री हो जाएंगे। ये अच्छा काम जो हुआ है, ये सोसाइटी ने, मतलब जो अपने स्टेट ऑर्गन ट्रांसप्लांट टीम जो सोसाइटी है, उन्होंने जो जिस तरह से हम लोग को सहकार्य किया और पेशेंट के रिलेटिव ने जो अच्छा डिसीज़न लिया, उसके कारण हो रहा है और उससे लगभग लगभग 7 जिंदगियां बदलने वाली है।
હું ડૉક્ટર કમલેશ પરીખ, હું નેફ્રોલોજિસ્ટ છું, કિડની ટ્રાન્સપ્લાન્ટ ફિઝિશિયન. આજે અમારે ત્યાં બહુ સારી ભાવનાથી એક બ્રેઇન ડેડ થયેલા વ્યક્તિએ એમના અંગદાનની ભાવના બતાડી, તો અમે એમનું હૃદય, એમનું લીવર, બે કિડની અને આંખોનું દાન કરીને આટલા બધા માણસોની જીવન બચાવવાનું એક ઉમદા કાર્ય કરી રહ્યા છે. અમદાવાદની ટીમ આવી છે કે જે હૃદય અને લીવર લઈ જશે. બે કિડની અમે અહીંયા સ્ટર્લિંગ હોસ્પિટલના જ પેશન્ટોને ટ્રાન્સપ્લાન્ટ માટે આપીશું. એમાં એક મેલ છે, એક ફિમેલ પેશન્ટ છે, જે લોકો બહુ લાંબા વખતથી ડાયાલિસિસ પર હતા. અને આ ઉમદા ભાવનામાં પેશન્ટના પરિવાર, જે બ્રેઇન ડેડ વ્યક્તિ થાય એમના પરિવારનો ખૂબ સાથ સહકાર મળ્યો. અમારી અહીંયાની ટીમ પણ અમારી સાથે રાત દિવસથી છેલ્લા કાલથી અને અમદાવાદની ટીમ પણ વહેલી સવારના નીકળીને અહીંયા પહોંચી છે અને અમે આ બસ કામને પૂરું પાડવા માટે અહીંયા હવે મથી રહ્યા છીએ.
ભાઈ સોમાભાઈ મારા કાકાનું નામ છે. એમને પરમ દિવસે ઘરે પડી ગયા હતા તો એમની માથાની નસ ફાટી ગઈ હતી. એના લીધે અમે હોસ્પિટલ લઈને આવ્યા હતા. બધા પ્રયત્ન, બધા રિપોર્ટ્સ બી કરાયા, પણ નોર્મલ રીતે કંઈ એમને સક્સેસ થયું નહીં. પછી બીજી ફરીવાર સાંજે એ જ ફરીવાર બીજી નસ ફાટી ગઈ અને કાલ સવારમાં અમને જણાવ્યું કે એ એક્સપાયર થઈ ગયા છે. તો અમને પછી હોસ્પિટલમાંથી એમ કીધું કે તમારે શું કરવું જોઈએ, તમારે ઘરે લઈ જવા હોય તો ઘરે લઈ જાઓ, પણ અમે પરિવારે નિર્ણય લીધો કે અમે એમનું અંગદાન કરીએ, કે એમનો જીવ ના બચાવી શક્યા તો પણ એમના લીધે કોઈ બીજાના પણ જીવ બચાવી શકીએ અમે. વસાવા ગ્રીષ્મા.